તો વાયબ્રન્ટ ગુજરાતના ગાંધીનગરમાં લાગેલા મોટા હોર્ડિંગ્સમાં ડેપ્યુટી સીએમ નીતિન પટેલની એક પણ તસવીર ન હોવાથી ભાજપમાં જ રહીને બળવાના સૂર છેડનાર રેશ્મા પટેલે આ મુદ્દે ગંભીર આક્ષેપ કરતા કહ્યું છે કે જો ડેપ્યુટી સીએમ નીતિન પટેલ જેવી મોટી વ્યક્તિને હાંસિયામાં ધકેલી દેવાતા હોય તો પછી આપણા જેવા નાના કાર્યકરોનું શું?
ગુજરાત. આજે હું ગાંધીનગરમાંથી પસાર થઈ રહી હતી ને રોડ ઉપર મને આ વાઇબ્રન્ટ ગુજરાતના પોસ્ટરો દેખાણા. એ પોસ્ટરોમાં જે વાત મારા ધ્યાને આવી છે, હું આપ લોકોને જણાવવા માંગુ છું કે આ પોસ્ટરોમાં ક્યાંય પણ ડેપ્યુટી સીએમ નો ફોટો નથી. આપણા ગુજરાતમાં સીએમ છે, ડેપ્યુટી સીએમ ના ડેઝિગ્નેશનો છે, તો સવાલ તો ઉઠે ને કે આમાં ડેપ્યુટી સીએમ નો ફોટો નથી, ડેપ્યુટી સીએમ નો ફોટો નથી. આ વાત મારે એટલા માટે કેવી પડે છે કે જ્યારે પણ કહીએ છીએ કે કાર્યકર્તાઓ હેરાન થઈ રહ્યા છે, એક જ હતું શાસન ચાલી રહ્યું છે, એવા લોકોને જ બેસાડવામાં આવે છે કે જે માત્ર એક બે વ્યક્તિઓનું જ કહ્યું કરે. કારણ કે લોકોના કામ લઈને જઈએ છીએ ત્યારે કાર્યકર્તાઓનું કામ થતું નથી. આ વાસ્તવિકતા છે. આ દરેક કાર્યકર્તાઓએ પણ સમજવાની જરૂર છે કે આટલા મોટા ડેઝિગ્નેશન પર બેઠેલા વ્યક્તિને પણ જો હાંસિયામાં ધકેલી દેવામાં આવતા હોય અને આ રીતે એનું અપમાન કરવામાં આવતું હોય તો આપણા જેવા કાર્યકર્તાઓનું તો શું?